મિડલ ક્લાસ ફેમિલીની બેસ્ટ ગાડી એટલે કે સ્વિફ્ટ VXI. એ તમે જો હપ્તેથી લેવા માગતા હોય તો તમારે કેટલો હપ્તો આવશે, શું તમારે જાણવું છે? તો ચલો, તમને એક મિનિટમાં જણાવી દઉં. તો આની એક્સ શોરૂમ પ્રાઇસ છે 6,82,000ની. આરટીઓ ટેક્સ છે 40,920નો. રજિસ્ટ્રેશન સ્માર્ટ કાર્ડ 5,000નું છે. ઇન્સ્યોરન્સ છે 27,000નો. ફાસ્ટેગ, હેન્ડલિંગ અને અધર છે 3500 રૂપિયાનું. ટોટલ ઓન રોડ પ્રાઇસ થાય 7,58,420ની. તો આમાં તમારે ઈએમઆઈ કરો એટલે ડાઉન પેમેન્ટ એપ્રોક્સ 1 લાખનું ભરો એટલે બાકીની લોન કરવી પડે. લોન કરવી પડે 6,58,000ની. એમાં 5 વર્ષની ગણતરી આપણે લોન કરવી, 60 મહિનાની અને 9%થી, એટલે તમારે મહિને 14,000થી 14,500નો હપ્તો આવે. તો તમે પણ કોઈ આવી બીજી ગાડીની માહિતી મેળવવા માંગતા હોય તો અમને કોમેન્ટ કરી શકો છો અને આ વિડીયો મોકલી દો જે નવી ગાડી લેવાનું વિચારે છે, હપ્તેથી લેવાનું વિચારે છે એમને. અને આવી જ વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ ફોલો કરી લો Gujarat car bazarને. આમાં રોજે રોજ નવા અપડેટ અને નવી ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.